Ahmedabad માં પોલીસ કર્મીએ જ બેફામ કાર હંકારતા એકથી વધુ વાહનોને અડફેટે લીધા હતા. આ ઘટના રાણીપ વિસ્તારમાં બની હતી, જેમાં બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત બાદ માધુપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસકર્મી ફરાર થઈ ગયો હતો. માહિતી અનુસાર વાહન ચાલક પોલીસકર્મીની ઓળખ યુવરાજસિંહ તરીકે થઈ હતી. તે રાણીપમાં બેફામ કાર હંકારીને જઈ રહ્યો હતો, જે દરમિયાન એક મોપેડને અડફેટે લીધી હતી. આ દરમિયાન એક લારી, એક બાઇક ચાલક પણ અકસ્માતમાં લપેટાઈ ગયો હતો. આ ઘટનામાં કુલ બે લોકો ઇજાગ્રસ્ત થયાની માહિતી સામે આવી છે, જેમની સારવાર ચાલી રહી હતી. પોલીસને આ ઘટનાની જાણ થતાં જ ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. ઘટના વિશે જાણકારી આપતા સ્થાનિકોએ કહ્યું કે પોલીસ કર્મચારી યુવરાજસિંહની કારે પૂર ઝડપે મોપેડને ટક્કર મારી હતી, જેમાં મોપેડ ચાલક સંજયને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ઉપરાંત રોડની સાઈડમાં ઉભેલી મુમતાઝ શેખને ઈજાઓ થઈ હતી. આ અકસ્માત સર્જીને પોલીસ કર્મચારી યુવરાજસિંહ કાર ઘટના સ્થળે જ મૂકીને ફરાર થઈ ગયો હતો.